રાધનપુર ખાતે સમસ્ત માંડવીયા પરિવાર દ્વારા શ્રી ચામુંડા માતાજી શ્રી બુટ ભવાની માતાજી અને શ્રી ગુગા મહારાજનો માંડવો તેમજ રમેલ યોજાઈ પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતે શ્રી ચામુંડા માતાજી અને શ્રી બુટ ભવાની માતાજી અને ગુગા મહારાજની રમેલ યોજાઈ ચૈત્ર મહિનામાં નવરાત્રી પર્વની રંગે ચંગી ઉજવણી કરવામાં આવે છે તેવી રીતે રાધનપુર ખાતે સમસ્ત માંડવીયા પરિવાર દ્વારા ભુવાજી શંકરભાઈ મોતીભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં આ પ્રસંગે રમીલ અને ભજન સાથે ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરી સાકરતુલા કરવામાં આવી અને અન્ય મહાનુભાવ ઉપસ્થિતિની અંદર જેમાં રાધનપુર વિધાનસભાના સભ્ય લવિંગજી સોલંકી અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે માંડવિયા પરિવાર દ્વારા ભવ્ય રમી યોજાઈ આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા તેમજ માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી બ્યુરો રિપોર્ટ જયંતી બેઠક આજે રાધનપુર મુકામે શંકરજી ને તેમના પરિવારે લોકસભાની ચૂંટણી વિજય બને એના માટે કરીને ચામુંડા માતાએ માનતા રાખેલી હતી એમણે જોખણું રાખેલું હતું આજે એમની માનતા પૂરી કરી છે મા ચામુંડાને પ્રાર્થના કરું કે સમગ્ર સમાજ અને આ પરિવારને કાયમ એમના આશીર્વાદ રહે અને એમને સેવાકીય કાર્ય કરવા માટેની કાયમી પ્રેરણા મળે સમાજમાં શિક્ષણ વધે અને નાના મોટી જે બધીઓ હોય એ બધીઓમાંથી સમાજ મુક્ત થઈ અને સારામાં સારા ધંધા રોજગાર કરીને એક ભાઈચારાની ભાવના તમામ સમાજો સાથે હળી મળીને સારા કાર્યો કરીને કાયમી અગ્રેસિવ રહે બીજા નાના નાના સમાજો જે સાથે છે એમને પણ રાખીને ધાર્મિક કામો હોય સામાજિક કામો હોય અને ગૌ કે કોઈ પણ એક આપણા હિન્દુ સંસ્કૃતિ પરમારાના કામો આપણી જે પ્રણાલી સંસ્કૃતિ છે એને યથાવત રાખીને સારા કાર્ય કરવા માટેની મા જગદંબા ચામુંડા આપણાને સૌને શક્તિ સદબુદ્ધિ અને સદવિચારો આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું ફરી શંકરજીને એમના પરિવારનો બધા જ એમના આમંત્રણને માન આપી વધારેલ તમામ મહેમાનોનો અને સૌ શેર સંબંધનો હૃદયપૂર્વક આભાર માનું છું આજે સત્યાવીસ ચાર બે હજાર પચીના રોજ માતાજીનો માંડવો અને રમેલ મેં રાખલ હતી આ અવસરમાં માન્ય સંસદ સભ્ય શ્રી યાલીબેન ઠાકોર જગદીશભાઈ પૂર્વ ધારાસ પૂર્વ સંસદ જગદીશભાઈ ઠાકોર પૂર્વ ધારાસભ્ય પરવંતજી ઠાકોર અમૃતજી ઠાકોર ધારાસભ્ય લવેનજી ઠાકોર ધારાસભ્ય અને અન્ય આગેવાનો આજે હાજર રહ્યા હાજર રહ્યા હતા અને મારે ત્યાંની બેનનું જોખમું હતું જ્યારે કે કોઈપણ રીતે અમારી ઠાકોર સમાજની આવરૂ હચવાય એના માટે મેં જ્ઞાનીબહેનને મારી માતાએ લા લાગણીથી મેં માનતા કરી હતી કે માનીબહેન જીતી જશે ઠાકોર સમાજની આવરૂપ રહી જશે તો મા હું સાત ભાર આ માતાએ હું જોખણું કરીશ એટલે આજે આ જોખણું પૂરું થાય છે